હવે આ સેલફોન આવ્યા એની એક મજા શું છે? તો કે કોકે તમારી પાસેથી પૈસા લીધા છે. તમને બહુ મજા આવશે આ સાંભળીને સાહેબ, આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કોકે તમારી પાસેથી પૈસા લીધા છે, એમણે વાયદો કર્યો છે કે ભાઈ તમને હું 17 તારીખે પૈસા આપી દઈશ. તમે 17 તારીખે એમને સવારે ફોન કર્યો, હવે ટુ વ્હીલર પર છે, એણે ફોન ના ઉપાડ્યો. આપણું પહેલું રિએક્શન શું હોય? એને પૈસા નથી આપવા એટલે ફોન નથી ઉપાડતો. આ આપણી માન્યતા છે. એટલે સહકારનો જે હ છે ને એ હકારાત્મકતા છે. ધારી ના લો, આના મગજમાં આવું ચાલતું હશે એવું ધારી ના લો. થોડીક રાહ જુઓ, એને પૂછો, એની પણ કેફિયત સાંભળો. એણે ફોન ના ઉપાડ્યો તો 15-20 મિનિટ, અડધો કલાક રાહ જુઓ, એ ટુ વ્હીલર ક્યાંક પાર્ક કરીને તમારી સાથે વાત કરશે. પણ તમે તો હમણાં જ ધારી લીધું કે આ એને પૈસા નથી આપવા એટલે એને ફોન ના ઉપાડ્યો, એટલે તમે ઉપરા ઉપરી ઉપરા ઉપરી ઉપરા ઉપરી. હવે પેલો ટુ વ્હીલર પર જે ફોન નથી ઉપાડી શકતો, તમે ઉપરા ઉપરી 3-4 વાર ફોન કરે એટલે ફોન ઉપાડીને પહેલું તમને શું છે, કેમ પૈસા નથી આપવા એટલે સુર બદલાઈ ગયો. હવે આ સંવાદ જ ખોટી જગ્યાએથી શરૂ થયો છે. આ ટોક જ ખોટી, આમાં પીસ ટોક છે જ નહીં, આમાં પ્રોબ્લેમ ટોક જ છે. અને આ જ્યાંથી પ્રોબ્લેમ ટોક શરૂ થાય છે ને ત્યાંથી મને એવું સમજાય છે કે આપણે બધાએ સુધારવાની જરૂર છે. હકારાત્મકતા એ જિંદગીની સૌથી મહત્વની બાબત છે અને હકારાત્મક રહેવા માટે માફ કરતા શીખવું પડશે. ગુસ્સો આવે, મને પણ આવે છે, ખૂબ ચીડ ચડે, એમ થાય કે સામેનાને પાઠ ભણાવી દઈએ, સીધા કરી નાખીએ, એનું મગજ ઠેકાણે લાવી દઈએ. પણ પછી એવું વિચારવું પડે કે આપણા અને એનામાં શું ફેર? તો કે આપણે સમજદાર છીએ અને એણે જે વર્તન કર્યું છે એ માટે એને માફ કરવું એ આપણી સમજદારીનું પહેલું લક્ષણ છે. આપણાથી નાના હોય તો પણ ને આપણાથી મોટા હોય તો પણ આપણે માફ નથી કરતા, બધું યાદ રાખીએ. અમારી બહેનો આટલી બધી બેઠી છે, દિવાળી આવે એટલે શું કરો? માળિયા પરથી શું કરો? બધું નીચે લાવવાનું, હા કે ના? અને નીચે લાવીને પછી શું કહેવાનું કે હવે આ વખતે બધી નકામી વસ્તુ મારે કાઢી નાખવી છે. પણ પાછું મૂકો ત્યારે કશું નકામું લાગે નહીં. કેમ? તો કે બધામાં આપણો જીવ છે. આ તો મારા પિયરથી આપેલો ઘડો છે ને આ તો શેતરંજી છે ને આ તો ફલાણું છે ને આ તો આમ કામનું છે ને પેલું તેમ કામનું છે ને, અને બધું ચોખ્ખું કરીને ઉપર મૂક્યું, વળી આવતી દિવાળી સુધી હવે એને કોઈ અડવાનું નથી. મારે તમને બધાને કહેવું છે કે મગજના માળિયામાં પણ બહુ વિચારો ભર્યા છે, કાઢી નાખો. કેટલી બહેનોને એવું થાય છે ફ્રીજ સુધી જઈને હું શું લેવા આવીએ? સાચું કહો, મને થાય છે.
ફ્રીજ સુધી જઈને એમ થાય કે કંઈ તો કરવાનું હતું, શું જોઈતું હતું? કબાટ ખોલીને ઊભી રહે, મારે કંઈ તો જોઈતું હતું, હું કેમ આવી હતી? બધાને થાય છે. કેમ થાય છે? કારણ કે તમારા મગજમાં બીજી વસ્તુઓ એટલી જગ્યા રોકી છે કે મૂળ વિચાર ખોવાઈ ગયો છે. બહુ બધી વસ્તુઓ કબાટમાં ભરી હોય તો તમારે જે જોઈતું હોય જડે, એવું મગજમાં એ બહુ વિચારો ભરી રાખ્યા છે. કેટલી બધી બહેનો છે એને 10 મિનિટ પહેલા શું થયું એ યાદ નહીં હોય કે મેં ક્યાં મૂકી દીધી ચાવી, અને આમથી આમ ગોતે ને આમથી આમ ગોતે. મારા ચશ્મા ઘણીવાર ફ્રીજમાંથી મળે છે. આવું થાય, લોટમાંથી ચાવી મળે, ફ્રીજમાંથી ચશ્મા મળે, મારે જ થાય છે ને તમને શું કહું? એટલું બધી વસ્તુઓમાં મગજ હોય, એક બાજુ ગણપતભાઈનો ફોન આવતો હોય ને એક બાજુ બીજું હોય ને બીજી કુકરની સીટી વાગતી હોય ને બહાર બેલ વાગતો હોય ને આ બધું ભેગું થઈ જાય તો તમને એમ થાય કે આમાં કઈ વસ્તુને પહેલાં અટેન્ડ કરું. તમારી સાથે પણ થતું હશે. ખાલી ભાઈઓને જ સ્ટ્રેસ થાય છે એવું નથી, આપણને પણ થાય છે. હું હમણાં એ જ જોતી હતી સાહેબ કે દીકરીઓ નૃત્ય કરવું હોય તો આપણે દીકરીઓને બોલાવીએ અને પુરુષોને બધાને સાફો બાંધ્યો છે, બહેનોને કોઈ સાફો બાંધે નહીં. કેમ? તો કે એમને નહીં બાંધવાનો, એવી રિવાજ નથી, એવી રસમ નથી. હું એવું માનું કે ઉર્વી જેવી દીકરી હોય એને સમાજે સાફો બાંધીને એનું સન્માન કરવું જોઈએ. એ દીકરાની બરોબર ઊભી રહી છે. આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભણવું સરળ નથી. કેટલી એન્ટ્રન્સ આપો ત્યારે માંડ માંડ તમે પાસ થાઓ, અને પાસ થયા પછી તમારે બાકીના જેટલા વરસ કાઢવાના એ બધા વરસ એના પોતાના ઘરમાં રહીને, કેવડું ઘર છે, કેટલા ભાઈ બહેન છે, કયા પ્રકારનો પરિવાર છે, એમાંથી આ દીકરી આજે પાસ થઈને નીકળી છે, એને સલામ છે. અહીંયા જે દીકરીઓ તલવાર ફેરવતી હતી, મેં એ જોયું કે આમ તો જિંદગીમાં દરેક સ્ત્રી 24 કલાક તલવાર ફેરવતી જ હોય છે. 8 હાથવાળી એમને એમ નથી કહી. આ અષ્ટભુજા જે કહી છે ને, અષ્ટભુજા મન તો દરેક સ્ત્રીની જોડે દેખાય છે, ખાલી મા પાસે છે એવું નથી. સાહેબે કહ્યું કે શંકરનો પરિવાર, શિવજીનો પરિવાર, મારે બધાને કહેવું છે કે શિવજી પાસેથી જો શીખવાની એક મહત્વની વાત હોય ને તો એ છે કે એમણે ઝેર ગળામાં રાખ્યું છે, નથી પેટમાં ઉતાર્યું, નથી થૂકી દીધું. તમારી જિંદગીમાં બનતા ખરાબ બનાવો, સાહેબે કહ્યું કરી ગયું, મારુંય કરી ગયા છે, બોલો. મને દયા બહુ આવે તો મારુંય લોકો કરી ગયા છે. મને એમ થાય હશે બિચારો વ્યાજ ભરશે એના કરતાં હું આપું, હશે બિચારાને તકલીફ પડશે એના કરતાં હું કરી આપું, હશે હું કોકનું આમ કરી આપું, હશે હું કોકની ફી ભરી દઉં. અને પછી મને ખબર પડે કે ફીના બહાને પૈસા લઈ ગયો અને દારૂ પી ગયો. શું કરો તમે? કંઈ ન કરી શકો. દારૂ પેટમાં ગયો, પછી મગજ પર ચડી ગયો, પછી તમે એને ફોન કર્યો ત્યારે કહે શું છે, ફી લેવા આવ્યો ત્યારે અવાજ એકદમ નીચો હતો કે બેન મારે બહુ જરૂર છે. પણ દારૂ એક દિવસ એક બહુ મજાની આ જોક છે સાહેબ, મને બહુ ગમે છે. અકબર બાદશાહનો મોટો કાફલો જતો હતો, એટલે એક માણસ આવીને સામે ઊભો રહ્યો અને એણે બાદશાહને કહ્યું કે હાથી વેચવો છે? તો બધા માણસો આવી ગયા ને સૈનિકો આવી ગયા ને ભાલા લઈને આવી ગયા ને બાદશાહે કહ્યું કંઈ કરશો નહીં, અને આપણી જોડે લઈ લો. એટલે એને બેસાડી દીધો ને જોડે લઈ ગયા, સુવડાવી દીધો. બીજે દિવસે સવારે દરબારમાં હાજર કર્યો અને પૂછ્યું કે બાદશાહે પૂછ્યું કે કેમ ભાઈ તારે કાલે હાથી ખરીદવો તો આજે પછી ખરીદવો છે? એટલે પેલા એ કહ્યું કે સાહેબ જેને ખરીદવો તો ને તો ઉતરી ગયો. આમાં મજા એટલી જ છે. માથે ચડે ત્યારે તમને એમ લાગે કે તમારાથી મહાન આ જગતમાં કોઈ નથી, ઉતરે ત્યારે આપણે આપણી હેસિયતનું ભાન થાય અને બેની વચ્ચે જે છે ને એ માણસાઈ છે. સત્યની પરીક્ષા ખબર હોવી જોઈએ, સચ્ચાઈ શું છે. હકારાત્મકતામાં રહેવું. આ પીને બધાને એમ હોય થોડી વારમાં ભૂલી જઈશું, પણ થોડી વાર જ ભૂલી જઈશું, પાછી ઉડશે ત્યારે ખબર પડશે ખિસ્સામાં હતા એ ખર્ચી નાખ્યા. રજનીશજી એક જોક કે છે મુલ્લા નસરુદ્દીનનો, કે મુલ્લા નસરુદ્દીને દારૂ છોડી દીધો કે હું હવે કાલથી નહીં પીવું. પછી પસાર થતા હતા દારૂની દુકાન પાસેથી, તો કે નહીં આપણે નથી જવું, આપણે નથી જવું, આપણે નથી જવું. દારૂની દુકાનની આગળ નીકળી ગયા એટલે કે વાહ નસરુદ્દીન, જોરદાર કહેવાય તારો સંયમ, આ વાત પર આજે તને 2 બોટલ. મજા આજ આપણે છીએ. આ નસરુદ્દીન આપણું જ પ્રતીક છે. આપણે બધા દેખાડવાના જુદા છીએ ને ભીતરથી જુદા છીએ. બહારથી બધાને ડાયા થવું છે, સારા થવું છે, કાજલબેનને સાંભળવા છે, હું તમારા વિડીયો બહુ સાંભળું છું, પણ તમે એમાંથી લીધું કેટલું જિંદગીમાં? વિડીયો તો બધા ફરે જ છે જાત જાતના. સલમાન ખાન કેમ નથી પરણતો એમાં આપણને વધારે રસ છે, આપણો દીકરો શેમાં ભણે છે એના કરતા. આપણા બધાનો આ પ્રશ્ન છે. મારું કહેવાનું ફક્ત એટલું છે કે આ હકારાત્મકતા જીવનમાં બહુ ફરક પાડી દેશે. એકવાર સ્વયંની તપાસ કરો. મોટાભાગની સ્ત્રીઓની ફરિયાદ એવી હોય છે કે હું કેમ બોલી એ જ મને ખબર નથી, મારે નહોતું બોલવું પણ મારાથી બોલાઈ ગયું, વાત બગડી ગઈ, પ્રસંગ ખરાબ થઈ ગયો, કહેવાનું હતું એ કહેવાઈ ગયું, સામે જવાબ મળી ગયો, ઝગડમ ઝઘડી થઈ ગઈ, રડારોળ થઈ ગઈ, રાંધ્યા ધાન રજડી ગયા, સાંજે બધા કંટાળી ગયા, રડી કકડીને સૂઈ ગયા. ત્યારે પછી બેસે એકલાને વિચારે કે હું ના બોલી હોત તો કેટલું સારું થાત.
પણ એને બદલે બોલતા પહેલા 5 મિનિટ પોતાની જાતને આપો. સાહેબે કહ્યું હોર્મોન રિલીઝ થાય. મારે કહેવું છે કે બહેનોને, ખાસ કરીને બહેનોને શારીરિક સમસ્યાઓ બહુ હોય છે. પીઠ દુખે, કમર દુખે, તબિયત સારી ના હોય, પ્રીમેન્સ્ટ્રુએશન પ્રશ્નો હોય. ઘણા લોકોને પ્રીમેન્સ્ટ્રુએશન આ હોર્મોન રિલીઝ થાય ત્યારે બહુ ગુસ્સો આવે. ડૉક્ટર પાસે જાઓ, જુઓ તમારા ગુસ્સાની તારીખો ચેક કરો કે તમારે દર મહિને એકવાર ઘરમાં ઝઘડો થાય છે, કેમ થાય છે ને કઈ તારીખે થાય છે. આ બહુ મહત્વનો મેડિકલ મુદ્દો છે જેના પર બહુ ઓછા લોકોએ ધ્યાન આપ્યું છે. એથી મહત્વનો મુદ્દો એ છે કે 50-55ની ઉંમરે સ્ત્રીને લાગે કે હવે મારી કોઈને જરૂર નથી, છોકરાઓ મોટા થઈ ગયા, પતિ પોતાની દુનિયામાં વ્યસ્ત છે, હવે હું જે બનાવું છું એ છોકરાઓને ભાવતું નથી, પતિને એવું લાગે છે કે તારું ધ્યાન નથી, તારું આમ છે, તારું તેમ છે, અત્યાર સુધી બધાને મારામાં રસ હતો, હવે કોઈને મારામાં રસ નથી. આ સમય આવે ને ત્યારે તમે પોતે પોતાનામાં રસ લો. તમને ભગવાનમાં રસ હોય તો ભગવાનનું ધ્યાન કરો. તમને એવું લાગે કે ચાલવા જવું છે તો ચાલવા જાઓ. તમને કોઈ શોખ હોય ભરત ગૂંથણનો, સંગીતનો, જૂના ફિલ્મી ગીતો સાંભળો, કંઈ પણ એવું કરો કે જેનાથી તમને આ ખોટા વિચારો આવતા અટકે.